મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનીય સાથીઓ, એઆઈસીસીના સેક્રેટરી સાથી રામકિશન ઓઝાજી, બેન સોનલ પટેલ, banaskantha ના સાંસદ શ્રી ગેનીબેન, પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી માન્ય જગદીશભાઈ ઠાકોર, પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી માન્ય ભરતસિંહભાઈ સોલંકી, તુષારભાઈ ચૌધરી આપણા વિરોધ પક્ષના નેતા, આપણા સૌના આદરણીય અને જન આક્રોશના જન આક્રોશ યાત્રાના પ્રણેતા એવા સાથી અમિતભાઈ ચાવડા, સમયની મર્યાદાના કારણે અનેક મહાનુભાવોના નામ ન લઈ શકું તો માફ કરજો. આપ તમામ બહેનો, માતાઓ, વડીલો અને યુવાન મિત્રો, અગિયારસો કિલોમીટરની સૌરાષ્ટ્રની ટ્રેક્ટર યાત્રા બાદ ખેડૂતોના દેવા માફીની માંગ લઈને નીકળેલી ટ્રેક્ટર યાત્રા બાદ આખા ઉત્તર ગુજરાતમાં જન આક્રોશ રેલીને એક જબરદસ્ત પ્રતિભાવ મળ્યો અને આજે જન આક્રોશ રેલીનું આજે બીજું ચરણ છે. આ બીજા ચરણમાં ફાગવેલની આ ધીંગી ધરા ક્રાંતિકારી ધરતી પરથી નીકળી છેક દાહોદ સુધી આ જન આક્રોશ રેલી પહોંચશે અને ગુજરાતના સર્વ સમાજના જેટલા પણ પ્રાણ પ્રશ્નો છે, જેટલા પણ પાયાના સવાલ છે, એ તમામ પાયાના સવાલો ગુજરાતની સાડા છ કરોડ જનતાના હિતમાં ઉપાડવા માટે આ જન આક્રોશ રેલીમાં તમે અહીં ઉપસ્થિત રહ્યા છો. તમામ લોકોને વિનંતી કરું કે તમે એકવાર તમારા પોતાના માટે તાળીઓનો વરસાદ કરો, આ એક યાત્રા માટે તાળીઓનો વરસાદ કરો. સાથીઓ, જ્યારે પણ આ વિસ્તારમાં આવીએ ત્યારે સવિશેષ માધવસિંહભાઈ સોલંકીને યાદ કરવાનું મન થાય અને આ તમામ ઓબીસી સમાજના, આદિવાસી દલિત સમાજના નેતાઓ, વડીલો, આગેવાનો, કાર્યકર્તાને કહું છું, તમારી વર્તમાન અને આવનારી પેઢીને કમસે કમ એટલું તો યાદ કરાવજો કે તમારા ગામના ફરિયાના મોહલ્લામાં જઈને ભાજપના માણસને પણ એવું કહે કે હે ભારતીય જનતા પાર્ટીના મતદારો, નિયમિત રૂપે ભારતીય જનતા પાર્ટીને વોટ આપનારા લોકો, તમારી દીકરી અને દીકરો પણ સવારે મધ્યાહન ભોજનનું અનાજ જે સ્કૂલમાં જમે છે એ માધવસિંહભાઈ સોલંકીની દેન છે. તમારી દીકરીઓ જે ભણી છે એ માધવસિંહ સોલંકીએ, સન્માનનીય માધવસિંહભાઈએ આ ગુજરાતની ધરતી પર કન્યા કેળવણીનો પાયો નાખ્યો, એનું પરિણામ છે. ગુજરાતની બેન દીકરીઓ, માતાઓ એ આઈએએસ આઈપીએસ બની શકી, એના મૂળમાં પણ માધવસિંહ સોલંકીનું યોગદાન છે. દલિત, આદિવાસી, ઓબીસી સમાજના બે પાંચ મુઠ્ઠી ભર નહીં, સેંકડો હજારો લોકોને સાથણીમાં ખેડવા માટે જમીનો મળી અને દાળિયાઓને જમીનના માલિક બનાયા, એમાં પણ માધવસિંહ સોલંકીનો ઇતિહાસ છે. આ ઇતિહાસને આપણી જવાબદારી છે કે આપણે છાતી ખોલીને કહીએ. સાથોસાથ એ પણ ઇતિહાસ કહીએ કે આરએસએસ અને ભાજપ વાળા એ દેશની આઝાદીની ચળવળમાં નહોતા, એ તો મારા કોંગ્રેસના સિપાહીઓ હતા જેણે પીઠ પર દંડા અને છાતી પર ગોળી ખાધી અને કાળા પાણીની જેલની સજા ભોગવી. ત્રેવીસ વર્ષે ભગતસિંહ ફાંસીના માંચડે લટક્યા. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજની રચના કરી. સરદાર વલ્લભભાઈ પટેલ, બાપુ મૌલાના આઝાદ આઠ વર્ષથી લઈને પંદર વર્ષ જેલોમાં રહ્યા ત્યારે અંગ્રેજોની ગુલામીમાંથી દેશ આઝાદ થયો છે. આ કોંગ્રેસ પાર્ટીનું યોગદાન છે. આ યોગદાનને યાદ અપાવવા અને એ યોગદાન સાથે તાલ મિલાવી અત્યારે કેવું ગુજરાત બનાવવું છે, અત્યારે કેવું ભારત બનાવવું છે, અત્યારે ગુજરાતના શું સળગતા સવાલો છે, એને લઈને આજે જન આક્રોશ યાત્રા નીકળી છે. આપ તમામ લોકોને વિનંતી કરું છું કે યાત્રાના રૂટમાં દાહોદ સુધી જ્યાં સુધી જોડાઈ શકો ત્યાં જોડાવ અને આ જન આક્રોશ યાત્રા તમારા તાલુકાના, તમારા ગામના મોહલ્લામાં પણ કરો. ભાથીજી મહારાજને સન્માન એટલે શું? કોણ હતા ભાથીજી મહારાજ? જેમણે માથું આપ્યું લૂંટની સામે. તો તમારી જવાબદારી પર બને છે કે આ ગુજરાતમાં અને દેશમાં જે કોર્પોરેટ કંપનીઓ, જે ઉદ્યોગપતિઓ, જે ડ્રગ્સ માફિયાઓ, જે મંત્રીઓ અને બુટલેગરો લૂંટ ચલાવી રહ્યા છે એની સામે લડો તો તમે સાચા અર્થમાં ભાથીજી મહારાજના વંશજો છો. આપણા ગુજરાતની અંદર અને દેશમાં પચીસ લાખ કરોડ ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા. આ ઉદ્યોગપતિઓના ગજવામાં પચીસ લાખ કરોડ આયા ક્યાંથી? એ ખેડૂતોના, એ શ્રમજીવીઓના, પશુપાલકોના, દલિત, આદિવાસી, ઓબીસી, ગુજરાત અને દેશના વંચિતોની કાળી મજૂરીનો પૈસો છે. આ જે લૂંટ ચાલી છે, આ જે નરેન્દ્ર મોદી અને ભાજપ અને આરએસએસ ની સરકારે લૂંટ મચાવી છે, એ લૂંટની સામે લડીએ તો સાચા અર્થમાં આપણે ભાથીજી મહારાજમાં માનીએ છીએ. મારી વાણીને વિરામ આપતા પહેલા જેની બેને જે વાત કરી એ વાતમાં ઉમેરો કરું. આપણે બધા જ જોઈ રહ્યા છીએ, આવતીકાલે એકવીસ તારીખ થશે. ગયા મહિનાની એકવીસ તારીખે ધીમા થરાદથી અમે લોકો જ્યારે જનાક્રોશ રેલી લઈને નીકળ્યા અને પોલીસ અધિક્ષકની કચેરીનો ઘેરાવ કર્યો, આજે બરાબર એ વાતને એક મહિનો થયો. એક એક મિત્રો યાદ રાખે અને ગુજરાતના ખૂણે ખૂણે વાતને પહોંચાડે. આજે બરાબર એક મહિનો થયો. આ એક મહિના દરમિયાન ભારતીય જનતા પાર્ટીના એક પણ કેબિનેટ મંત્રીએ, પેલા ચોપડી પાસ સુરમા ભોપાલી ગૃહમંત્રીએ અને ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીએ, એક માણસે ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરી કે મહેરબાની કરીને દારૂ, જુગાર, પ્રોસ્ટિટ્યુશન, ચરસ, ગાંજો અને ડ્રગ્સના ચારે ચડતા નહીં.
એક અપીલ નથી કરી. મતલબ કે આ જે ધંધા ચાલે છે તમ તમારે ચાલવા દો, અમારા પેટનું પાણી હલવાનું નથી. તમને જાણીને હેરાનગતિ આશ્ચર્ય થશે, આ જ્યારે અમે લોકો ઢીમા પહોંચ્યા અને દારૂ ડ્રગ્સનો મુદ્દો પાડ્યો ત્યારે મારા પોતાના મનમાં એવું હતું કે આપણા ગુજરાતમાં પચાસ હજાર લોકો એ ડ્રગ્સ લેતા થઈ ગયા. હમણાં ખબર પડી જગદીશભાઈ, બે હજાર ઓગણીસના ભારત સરકારના રિપોર્ટ પ્રમાણે, ભારત સરકારના કહેવા પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનું સેવન કરી ચૂકેલા લોકોનો આંકડો ઓગણીસ લાખ છે. આજે બે હજાર ને છવ્વીસ આવી, ઓછામાં ઓછા પચીસ લાખ લોકો એ ગુજરાતમાં ડ્રગ્સનું સેવન કરતા થઈ ગયા. પણ છતાં ગુજરાતના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અને ગાંધીનગરમાં બેઠેલો મંત્રી એમની લાંચ વૃત્તિ અને ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે આ ગુજરાતની ધરતી સાથે ગદ્દારી કરતા શરમાતા નથી. મારી બહેનો અને માતાઓ, તમને ખાસ કહું, એક એક મિત્રો યાદ રાખજો, આ ડ્રગ્સ તમારા અને મારા ઘર સુધી પણ પહોંચશે. સોમ, મંગળ, બુધ, ગુરુ ચાર દિવસ જીવનમાં એકવાર સ્કૂલ અને કોલેજ સુધી પહોંચેલો તમારો દીકરો જીવનમાં ખાલી ચાર દિવસ લેશે ને પાંચમા દિવસે એવો બંધાણી થઈ જશે કે મારી બહેનો અને માતાઓ તમારા ગળાનો દોરો તોડી નાખશે. આવી ઘટનાઓ ગુજરાતમાં બની છે. એક ઓફિસરે ફોન કરીને કીધું, માનનીય અમિતભાઈ, કે તપેલી અને ઘરની ડોલ વેચવા માટે લોકો નીકળ્યા છે ડ્રગ્સના બંધાણીઓ. આપણા ગુજરાતની આવી હાલત? આ ગાંધી, સરદાર અને રવિશંકર મહારાજની ધરતી, ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત કયા રસ્તે આપણે લઈ જવા માંગીએ છીએ? પચીસ લાખ લોકો ડ્રગ્સનું સેવન કરતા થઈ ગયા. માનનીય મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી. કયું ગણિત કામ કરે છે? અને એટલા માટે કહેવા માંગુ છું, અને તમે બધા મારી સાથે એક નારો બોલાવશો, છેલ્લી લાઈન સુધી હાથ ઊંચા કરો તો લાગે કે બધા નારો બોલાવશો. બોલાવશો મારી સાથે નારો? હું કહીશ, જે મંત્રી ડ્રગ્સ અને કુટણખાનામાંથી કમાય એ ગુજરાતનો ગદ્દાર કહેવાય. બોલો, કહેવાય કે નહીં? છેલ્લી લાઈન સુધી જવાબ આપશો? જે મંત્રી જુગાર, દારૂ અડ્ડા, કુટણખાના અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એ ગુજરાતનો એ શું કહેવાય? એ ગુજરાતનો એ શું કહેવાય? આવા ગદ્દારોની સામેની અમારી લડાઈ છે. અને આવા ગદ્દારોને કહી દઉં છું, આ ફાગવેલની ધરતી પરથી એક નહીં પચાસ વખત વડગામ આવી જજે, તને વડગામમાં બી જોઈ લઈશ, banaskantha માં બી જોઈ લઈશ, અને મારામાં શ્વાસ છે ત્યાં સુધી સંઘીઓ તમને દેશના ખૂણે ખૂણે જોઈ લેવાના છીએ. હમણાં મોટા ઉપાડે પોલીસના કાર્યક્રમમાં બંદૂક ઊંચી કરવા ગયા હતા, હાથ લબડી ગયો. અલ્યા સુરમા ભોપાલી, કેસ્ટો મુખર્જી, આ સીન સપાટા બંધ કર ભાઈ. ગુજરાતમાં દારૂ, જુગારના, ડ્રગ્સનો કારોબાર બંધ કર. આ તમારી ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે આપણું ગુજરાત, મારું ગુજરાત, આપણા સૌનું ગુજરાત બરબાદ થઈ રહ્યું છે. બોતેર હજાર કરોડનું ડ્રગ્સ દરિયા કાંઠે આવ્યું, ક્યાંથી આવ્યું? કોઈ જવાબ નહીં. સારા કોલેજ, યુનિવર્સિટી, હોસ્ટેલોમાં ડ્રગ્સ પહોંચી ગયું, કેમ પહોંચ્યું? કોણ કમાય છે? એનો કોઈ જવાબ નહીં. અને હવે જ્ઞાનીબેને કીધું એ પ્રમાણે ahmedabadમાં હમણાં એક પોલીસ કોન્સ્ટેબલે ચાર લાફા મારી દીધા મહિલાઓને. અરે શરમ આવી જોઈએ તમને, શરમ. અને આ ફાંકો ફોજદાર, આ સીન સપાટા કરવા વાળા ભાઈ શું કહે છે? પોલીસના કર્મચારીઓ કોઈનાથી તમે ડરતા નહીં. આ બુટલેગરો કાન પટ્ટા તોડી નાખ્યા અઠ્યાવીસ પોલીસ વાળાના. આ બુટલેગરોએ અઠ્યાવીસ પોલીસ, અઠ્યાવીસ જગ્યાએ પીએસઆઈ, પીઆઈ સુધી પોલીસ વાળાઓના ટાંટિયા તોડી નાખ્યા, દોડાઈ દોડાઈ માર્યા. હમણાં દિયોદરમાં પોલીસ કોન્સ્ટેબલોને માર્યા, ત્રાસ તો તમે જુઓ. સુરેન્દ્રનગરમાં એક પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર ગાડી ચડાવી દીધી. આ બુટલેગરોનો આટલો ફાટવા ચડ્યો છે અને એક શબ્દ બોલતા નથી ગુજરાતના મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર. મતલબ કે ક્યાંક ને ક્યાંક આ પાપમાં એમની ભાગીદારી છે. આ લોકોને તમે ઓળખો એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. તમારા વિસ્તારમાં પણ જ્ઞાનીબેને કીધું પ્રમાણે બરાબર લિસ્ટ બનાવો. દારૂનું, જુગારનું, ડ્રગ્સનું, ચરસનું, ગાંજાનું. કોંગ્રેસ પાર્ટી ડંકાની ચોટ ઉપર તમારી વચ્ચે આવીને ઊભી રહેશે. જે પણ બેન દીકરીઓ, માતાઓ મુદ્દે લડવા માંગતી હોય, અમારો સંપર્ક કરો. કોંગ્રેસ પાર્ટી હેલ્પલાઇન જાહેર કરેલી છે, નવ્વાણું ઝીરો નેવું નેવ્યાસી ત્રણસો પાસઠ ઉપર ફોન કરો. અમે તમને વચન આપીએ છીએ, કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસના સિપાહીઓ અડધી રાતે તમારી વચ્ચે આવીને ઉભા રહીશું. આ કહીને મારી વાણીને વિરામ આપું છું. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. કહી દો ચોરોને કે ધરતી અપને આપ કી નહીં, કિસી કે બાપ કી.
Thank you very much સાહેબ, આભાર ખૂબ ખૂબ. Now may I request.